为什么？ તું મેું યાદ રહે તું મેું જ રહે તું એ વતન મે वतन मेरे वतन पे कोई गम के आज नहीं दू पे कोई गम के नहीं दू कुर्बान मेरी तुझ पे शादा रहे तू ए वतन वतन मेरे आबाद रहे तू ए वतन वतन मेरे आबाद रहे तू વલ્લભાઈ પટેલ પટેલનો જન્મ એકત્રીસમી ઓક્ટોબર અઢારસો પંચોતેર ના રોજ નડિયાદમાં થયો હતો તેમના પિતાનું નામ ઝવરાભાઈ અને તેમની માતાનું નામ નામ હતું વલ્લભભાઈ બાળપણથી જ ખૂબ જ બહાદુર અને હિંમતવાન હતા તેઓએ વકીલાતનું ભણ્યા પણ વકીલાત કરવાને બદલે તેઓ ગાંધીજીની સાથે આઝાદીની લડતમાં લડ્યા હતા તેમને લોખંડી પુરુષનું બિરુદ મળ્યું હતું દેશ આઝાદ થયો તેમને 562 દેશી રજવાડાઓ અને અખંડ ભારતના નિર્માણમાં મહત્વનું યોગદાન આપ્યું છે તેઓ તે દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી બન્યા પંદરમી ડિસેમ્બર ઓગણીસો પચાસ ના રોજ તેમનું અવસાન થયું તેમની યાદમાં વાલીઓ એસએલસી ના સભ્યો આપણી શાળામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે શાળાના શિક્ષકો અને શાળાના નાના નાના ભૂલકાઓ કે જેઓ આ શાળામાં વહેલા જાગી અને ધ્વજવંદન કરવા માટે